Patan જિલ્લામાં સાંતલપુરના સરહદી વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા સામે લોકો ઝઝૂમી રહ્યા છે. સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની પારાયણ યથાવત છે. સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારો જેવા કે એવાલ, મઢુતરા સહિતના ગામો પીવાના પાણીની પારાવાર સમસ્યાથી ત્રસ્ત છે. પાણીની તંગીના કારણે લોકો મોંઘું પીવાનું પાણી લેવા મજબૂર બન્યા છે, તો પાણી પુરવઠાની બેદરકારીના કારણે લોકો ગંદુ અને વેચાતું પાણી પીવા મજબૂર બન્યા છે. સાથે જ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડર વિસ્તારમાં આવતા અને છેવાડાના ગામ એવા ગામમાં લોકો પીવાનું પાણી વેચાતું લઈ પીવા મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા વીસ દિવસથી પાણીની વ્યવસ્થા નહીં કરાતા મુશ્કેલી ઊભી થતાં લોકો પરેશાન થયા છે. પરંતુ પાણી લોકોને નહીં મળતા લોકો બારસોથી પંદરસો રૂપિયા ખર્ચ કરીને પણ ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગે ઉનાળાની સિઝનમાં જ લોકોને પાણી ન પહોંચાડી શકતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સમગ્ર વિસ્તારના લોકોએ તાત્કાલિક ધોરણે પીવાનું પાણી આપવા માંગ કરી રહ્યા છે.
મઢુતરા ગામની અંદર હાલ કફોડી સ્થિતિ બની છે અને પાણી પૂરતું પીવાનું મળતું નથી. ત્રીસ દિવસથી પાણી આવતું નથી અને કેનાલમાં પહેલાં પાણી મળતું હતું પીવાનું, તે પણ હાલ સફાઈ કરવાનું બહાનું કાઢીને નિગમના સાહેબો દ્વારા તાત્કાલિક ધોરણે કેનાલ ખાલી કરવામાં આવેલ છે અને કોઈ કામગીરી પણ હાલ કેનાલમાં ચાલુ કરવામાં આવેલ નથી અને પાણી પુરવઠા વિભાગ પણ આંખા ડાકાન કરે છે. અમે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, પણ સરકાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. એટલે તાત્કાલિક ધોરણે ખાસ અમારા આહિર સમાજના લગ્નગાળાની પણ ફૂલ સિઝન ચાલુ છે, તો બહુ માણસોને પાણી પીવાની તકલીફ પડે છે. તો આ સરકારને અમારી ખાસ રજૂઆત છે કે અમારી આ રજૂઆતને ધ્યાને પગલે તાત્કાલિક ધોરણે પાણી પીવાનું પૂરું પાડે.
પાણીની બહુ તકલીફ છે. પંદર દિવસથી આવ્યું નથી પાણી લાઈનનું.
તો અત્યારે
ત્યારે આ ત્રાવડીમાં ભરી આવે છે બહુ આ જાખોતરાથી, પણ પીવાલાયક પાણી નથી. તે છતાં અમે પીએ છીએ.
શેમાં ભરી લાવે?
સાયકલ લઈ આવે ટ્રેક્ટરમાં,
સોલર ટેન્ક
બારસો રૂપિયા લે છે.
પંદર દિવસ જેવા થઈ ગયા, પાણી જ કોઈ દિવસ નહીં આવતું ગામમાં. હેવાલની ગામ અંદરની ઘણો સમય થયો, મહિનો થયો, પાણી જ નહીં આપતું. નહીં કોઈ સરકારી ટેન્કર આવતો પાણીનો. આજ પંદર દાડા થયા, ગામમાં બધા પાણી ભરવા કુવામાં જાય, કુવા માટે. આવો પ્રાઇવેટ ટેન્કરના બારસો પંદરસો રૂપિયા લે બધા
અને પ્રાઇવેટ ટેન્કર મંગાવે. તો અત્યારે ગંદુ પાણી પણ આવે.
ગંદુ પાણી પીવા માટે.